નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે મેગા રાઈડ જોઈ રહ્યા છીએ, જેમાં આપણે હાફ એટલે કે અડધો ભાગ જે આનો છે તેનું ગુજરાતી ભાષાંતર જોઈ ગયા. એક્ટિવિટી નંબર 8 એનો જે એ છે તેનો અડધા ભાગનું ભાષાંતર આપણે જોઈ ગયા અને હવે આપણે જે અડધું ભાષાંતર બાકી છે, આપણને જે માહિતી આપેલી છે તેનું અડધું ભાષાંતર બાકી છે તે જોઈએ. તો કે most of the metro route, most of એટલે કે વધારેમાં વધારે, metro route will be, metro route એટલે માર્ગ, will be on pillars એટલે કે થાંભલા, એન્ડ ઓવરબ્રિજ, ઓવરબ્રિજ અથવા તો પુલ. Most of the metro route will be on pillars and overbridges એટલે કે મોટા ભાગનો જે મેટ્રો રૂટ, મેટ્રોનો માર્ગ છે તે થાંભલા અને પુલ પર હશે. This will be called elevated route. Elevated route એટલે ઊંચો માર્ગ, તેને ઊંચો માર્ગ કહેવામાં આવે છે અથવા ઊંચો માર્ગ કહેવાશે. The travelers will enjoy the beautiful scenes in the town. Town એટલે નગર, the travellers એટલે મુસાફરો, will enjoy એટલે મજા માણશે, the beautiful scenes in the town એટલે કે મુસાફરો નગરના સૌથી સુંદર દ્રશ્યોની મજા માણશે. It will be a lovely view to see metro trains running on elevated track. It will be a lovely view, તે સુંદર દ્રશ્ય હશે, to see metro trains running, metro train elevated tracks એટલે કે ઊંચા માર્ગ પર દોડી રહી છે તે સુંદર દ્રશ્ય હશે. ફરીવાર જોઈએ. Most of the metro route will be on pillars and overbridges. મોટા ભાગનો મેટ્રોનો માર્ગ છે તે થાંભલા અને પુલ એટલે કે ઓવરબ્રિજ પર હશે. This will be called elevated route. તેને એલિવેટેડ એટલે કે ઊંચો માર્ગ કહેવામાં આવશે. The travelers will enjoy the beautiful scenes in the town. મુસાફરો નગરના સૌથી સુંદર દ્રશ્યોની મજા માણી શકશે. It will be a lovely view to see metro trains running on elevated tracks. Metro train elevated tracks એટલે કે ઊંચા માર્ગ પર ચાલી રહી છે તે દ્રશ્યો ખૂબ જ સુંદર હશે. હવે જો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં આપેલું છે મેટ્રો ટ્રેનનું આખું એલિવેટેડ ટ્રેક એટલે કે ઊંચા માર્ગ પર ચાલે તે આપેલું છે. રેગ્યુલર ટ્રેન એટલે કે આપણે જે સામાન્ય રીતે માર્ગમાં ચાલે, જો બધું આખી મેટ્રો ટ્રેનનો જે કોરિડોર છે, રસ્તો છે તે એલિવેટેડ ટ્રેક પર નહીં ચાલે, ઉપર જ નહીં ચાલે, પણ હા અમુક ભાગનો ચાલશે, એટલે તે સીન કંઈક આવો હશે. રેગ્યુલર ટ્રેનનો જે સીન છે તે કંઈક આવો હશે. અને અહીંયા આપણને બધા કોરિડોર આપેલા છે. જો આ પાલડી છે, આ જમાલપુર છે, સિવિલ હોસ્પિટલ, ત્યારબાદ સાબરમતી છે, તપોવન સર્કલ, કસ્તુરબા સ્મારક છે, અહીંયા CH3 છે, અહીંયા મહાત્મા મંદિર છે, અક્ષરધામ છે. આ આપણને બધા માર્ગ આપેલા છે. તો આપણને જે એપીએમસી વાસના જે છે ત્યાંથી શરૂ થાય છે માર્ગ, તે કઈ કઈ જગ્યાએ જાય છે તે આખો આપણને માર્ગ આપેલો છે. Okay. You will be able to travel without tickets in this metro train. You will be able, તમે સક્ષમ છો, ટુ ટ્રાવેલ મુસાફરી કરવા માટે, without tickets in this metro train. તમે ટિકિટ વગર પણ મુસાફરી કરવા માટે આ મેટ્રો ટ્રેનમાં સક્ષમ છો, એટલે કે તમે ટિકિટ વગર પણ મુસાફરી કરી શકો છો. You can use smart card facility. Facility એટલે સગવડ. તમે સ્માર્ટ કાર્ડ સગવડનો ઉપયોગ કરી શકો છો. યુઝ એટલે ઉપયોગ. You can enter a station with your smart card. તમે એન્ટર એટલે પ્રવેશવું, તમે સ્ટેશનમાં તમારા સ્માર્ટ કાર્ડ સાથે પ્રવેશી શકો છો. You swipe the smart card at your exit station. હવે કઈ રીતે હોય? તો કે તમે કોઈ પણ સ્ટેશનેથી ચડ્યા તો એ સ્ટેશનેથી તમે ચડો છો એટલે તમારે એ કાર્ડ જે છે એને સ્વાઇપ કરવાનું છે. એને સ્વાઇપ કરો એટલે ઓટોમેટિક તમારી એન્ટ્રી થઈ જાય કે તમે અહીંથી આ સ્ટેશનેથી એન્ટર થયા છો. અને જે સ્ટેશનેથી તમે ઉતરો છો ત્યાં પણ સ્વાઇપ કરવાનું છે, એટલે તમારો જે રૂટ છે, તમે કેટલું અંતર કાપ્યું છે એ આપોઆપ આવી જાય. તો કે you swipe the smart card at your exit station, એટલે કે તમે જે સ્ટેશનથી બહાર નીકળો છો ત્યાં પણ તમારે સ્માર્ટ કાર્ડ સ્વાઇપ કરવાનું છે. The system will automatically count the travel charges. System એટલે કે પ્રણાલી, ઓટોમેટિકલી એટલે કે પોતાની જ રીતે, આપમેળે. પ્રણાલી જે છે એ પોતાની રીતે આપમેળે ટ્રાવેલ ચાર્જ, મુસાફરીનો ખર્ચો ગણી લેશે. The trains will run without drivers. Train without drivers, ડ્રાઈવરની વગર દોડશે. But you need not worry. પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. વરી એટલે ચિંતા કરવી, નીડ એટલે જરૂર અને નોટ એટલે નથી. પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. Technology will take care of your safety. Technology તમારી સેફ્ટી એટલે સુરક્ષાની કાળજી લેશે અથવા કાળજી કરશે. સીબીટીસી, જેનું ફૂલ ફોર્મ છે Communications Based Train Control. Signalling technology will make your travel safe. આ જે સીબીટીસી છે તે તમારું ટ્રાવેલ સેફ એટલે તમારી મુસાફરીને સુરક્ષિત કરશે. All the metro cars will be air conditioner. હવે અહીંયા કાર્સ એટલે પેલી કાર નહીં, પણ આપણા જે મેટ્રો ટ્રેનના ડબ્બા છે તેની વાત થાય છે અને એર કન્ડિશનર એટલે વાતાનુકૂલિત.
એટલે કે all the metro cars will be air conditioner, એટલે કે બધા જ મેટ્રો ટ્રેનના ડબ્બાઓ વાતાનુકૂલિત હશે. The train will travel at the maximum speed of 110 kilometers per hour. The train will travel, train મુસાફરી કરશે, at the maximum speed, maximum એટલે વધુમાં વધુ સ્પીડ સાથે, અધિકતમ સ્પીડ સાથે, of 110 kilometer per hour. એક કલાકમાં ટ્રેન વધુમાં વધુ 110 કિલોમીટર ટ્રાવેલ કરશે. Ready for the ride? તમે આ પ્રવાસ માટે તૈયાર છો? જો વિદ્યાર્થી મિત્રો, આપણે આખી માહિતી જોઈ, આખી માહિતીમાં will be, will આપણને આનો જ ઉપયોગ વધારે દેખાણો. હવે કેમ એવું છે? તો કે હજુ આ પ્રોજેક્ટ તૈયાર થયો નથી, આ પ્રોજેક્ટ પર કામ ચાલી રહ્યું છે અને એટલા માટે આપણને કહે છે કે આવી રીતે હશે, આ રસ્તાઓ અહીંયાથી અહીંયા જશે. એટલે આ ભવિષ્યની આખી વાત કરેલી છે, એટલા માટે આપણને અહીં ભવિષ્યકાળ દર્શાવવામાં આવેલો છે. ઓકે, તેનો બી ભાગ જોઈએ. Put a cross on the wrong options and make the statement true. Read aloud. શું છે? તો કે આપણે તમને બબ્બે શબ્દ આપેલા છે, એ શબ્દમાંથી તમારે એક શબ્દને છેકવાનો છે અને સાચો શબ્દ લખવાનો છે. તો કે ઈસ્ટ વેસ્ટ અથવા તો North South corridor will connect two parts of Ahmedabad. હવે અમદાવાદના બે ભાગને કયો કોરિડોર, કયો રસ્તો જોડશે? તો કે આ જે નોર્થ સાઉથ છે એ આશ્રમ રોડથી ગાંધીનગરને જોડશે અને ઈસ્ટ વેસ્ટ છે એ પૂર્વ પશ્ચિમ અમદાવાદને જોડશે. એટલે અમદાવાદના બે ભાગને ઈસ્ટ વેસ્ટ જોડશે, તો નોર્થ સાઉથ ખોટું છે, એટલા માટે તેના પર છેકો મારવાનો છે. ત્યારબાદ Travellers will travel in mega trains with a ticket અથવા સ્માર્ટ કાર્ડ. તો Travellers will travel in mega trains, A mega ટ્રેન્સમાં શેની સાથે ટ્રાવેલ કરી શકશે? તો કે ટિકિટ કે સ્માર્ટ કાર્ડ? તો સ્માર્ટ કાર્ડની સાથે, એટલે ટિકિટ પર આપણે છેકો મારવાનો છે. Most of the metro trains will run on underground કે એલિવેટેડ રૂટ? હવે એ મોસ્ટ ઓફ the જે મોટા ભાગની જે ટ્રેનનો જે માર્ગ છે એ અંડરગ્રાઉન્ડ, ભૂગર્ભમાં હશે કે એલિવેટેડ એટલે કે ઊંચા માર્ગ પર હશે? તો કે એલિવેટેડ એટલે અંડરગ્રાઉન્ડ પર આપણે છેકો મારીશું. The mega trains will run with or without drivers? તો કે વિધાઉટ ડ્રાઈવર્સ, એટલે વિથ પર છેકો મારીશું. અને the terminus for East West corridor will be Thaltej crossing કે કાલુપુર? તો એમાં આવશે થલતેજ ક્રોસિંગ, કાલુપુર પર છેકો. હવે આપણે જે છેકા મારેલા છે ને એને વાંચ્યા વગર જો તમે વાક્યને વાંચશો, સેન્ટેન્સને વાંચશો, તો એ સાચું બનશે. દાખલા તરીકે પહેલું, East West corridor will connect two parts of Ahmedabad. બીજું, Travellers will travel in mega trains with smart card. Most of the metro trains will run on elevated route.
The mega trains will run without drivers. અને છેલ્લું, the terminus for East West corridor will be Thaltej Crossing. ટૂંકમાં જે ખોટો શબ્દ આપણને વાક્યમાં આપેલો છે તેને છેકવાનો છે. ત્યારબાદ સી, આન્સર the questions, એટલે કે નીચે જે તમને સવાલ આપેલા છે તેના જવાબ આપો. ઓકે, પહેલું છે, How many lines will be in the first phase of Mega? Name them. First phase, પહેલા તબક્કામાં કેટલી લાઇન હશે અને એ બધાના નામ આપવાના છે. તો કે ત્રણ લાઇન હશે. There will be three lines in the first phase of Mega. નામ તો કે North South corridor, East West corridor and underground corridor આપેલું જ છે. પહેલું North South corridor, East West corridor and underground corridor. ત્યારબાદ, Which line will connect eastern and western Ahmedabad? East, પૂર્વ અને પશ્ચિમના અહેમદાબાદને કઈ લાઇન જોડશે? તો કે East West corridor. The East West corridor will connect the eastern and western Ahmedabad. ત્યારબાદ, What will be the total distance between Kalupur and Thaltej Crossing? તો કે કાલુપુર અને થલતેજ ક્રોસિંગ જે પસાર થાય છે એ બંને વચ્ચેનું ડિસ્ટન્સ, એટલે કે ટોટલ કુલ અંતર કેટલું હશે? તો કે the total distance between Kalupur and Thaltej Crossing will be 10.990 kilometer, 10.90 kilometre. ત્યારબાદ ચોથું, What does it mean by elevated route? Elevated રૂટનું, route માર્ગનું મુખ્ય કામ એ ક્યાં છે મેઇન? તો કે the elevated route will be on pillars and over bridges. તે ક્યાં ક્યાં હશે? તો કે થાંભલા પર અને બ્રિજ પર. ઊંચો માર્ગ ક્યાં ક્યાં હશે? તો કે કાં તો થાંભલા પર હશે અને અથવા તો બ્રિજની ઉપરથી પસાર થશે. ત્યારબાદ પાંચમું, Write three specialities of mega trains. Specialities એટલે વિશિષ્ટતાઓ, વિશેષતાઓ. તો કે મેગા ટ્રેન્સની ત્રણ વિશેષતા આપણે દર્શાવવાની છે, થ્રી સ્પેશિયાલિટીઝ. તો કે પહેલું, It will have smart card facility. તેમાં સ્માર્ટ કાર્ડ ફેસિલિટી સગવડ હશે. Trains will run without drivers, એટલે કે જે ટ્રેન છે તે ડ્રાઈવરની વગર દોડશે. અને all metro car will be air conditioner, એટલે કે બધા ટ્રેનના ડબ્બાઓ છે તે વાતાનુકૂલિત હશે. ઓકે, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, D, Former President of India Doctor APJ Abdul Kalam will meet students at Mahatma Mandir on 15th January. એટલે કે ફોર્મર એટલે કે આપણા પૂર્વ પ્રેસિડેન્ટ, રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ છે તે વિદ્યાર્થીઓને મહાત્મા મંદિરે મળશે. Will meet છે એટલે મળશે. You will reach Ahmedabad from your place. તમારે તમારી જે જગ્યા છે, તમે જ્યાં રહો છો ત્યાંથી તમારે અમદાવાદ મહાત્મા મંદિર જવાનું છે. Which mega route will you take to reach Mahatma Mandir? તમે મહાત્મા મંદિરે પહોંચવા માટે કઈ રૂટનો, કયા માર્ગનો ઉપયોગ કરશો? ઓકે, જોઈએ તો કે if I am at the railway station, જો હું રેલવે સ્ટેશને હોઉં, ઓર બસ સ્ટોપ, અથવા બસ સ્ટોપે હોઉં, I will take the east west corridor to reach Mahatma Mandir. જો હું રેલવે સ્ટેશને હોઉં અથવા તો બસ સ્ટોપ પર હોઉં તો હું ઈસ્ટ વેસ્ટ કોરિડોરનો ઉપયોગ કરીશ મહાત્મા મંદિરે પહોંચવા માટે. બીજું આપેલું છે, if I am in Ahmedabad, જો હું અમદાવાદમાં કઈ કઈ જગ્યાએ, around Vasna, Paldi, Town Hall or VS Hospital, એટલે કે વાસના, ટાઉન હોલ, પાલડી અને વીએસ હોસ્પિટલની આજુબાજુ હોવ તો કઈ લઈશ? તો કે I will take the north south corridor. હું નોર્થ સાઉથ, ઉત્તર દક્ષિણ માર્ગ છે, રસ્તો છે તે લઈશ to reach Mahatma Mandir. Reach એટલે પહોંચવું, મહાત્મા મંદિરે પહોંચવા માટે. ઓકે, ત્યારબાદ activity number 9, work in groups of four, plan a one day trip. એક દિવસના નાનકડા એવા પિકનિકનું તમારે આયોજન કરવાનું છે, વિથ લો કોસ્ટ, જેમાં ઓછામાં ઓછો ખર્ચો થાય, એન્ડ લોટ્સ ઓફ ફન, અને વધારેમાં વધારે મસ્તી થાય. Select an option for the each question. તમારે દરેક ક્વેશ્ચન માટે ત્રણ તમને ઓપ્શન આપેલા છે, તે પસંદ કરવાના છે. Where will you go? તમે ક્યાં ગયા હતા? નિયર બાય ફાર્મ, ખેતરની નજીક, બજારની નજીક કે વોટર પાર્કની નજીક? તો કે નિયર બાય ફાર્મ, જેમાં ઓછામાં ઓછો ખર્ચો થાય. How will you go? તમે કેવી રીતે ગયા હતા? On the bicycle, by shared rickshaw કે બાય ફ્રેન્ડ્સ કાર? તો કે ઓન the bicycle, જેમાં ઓછામાં ઓછો ખર્ચો થાય. જો કે બાઇસિકલ પર ખર્ચો થાય જ નહીં. What will you carry? તમે શું શું લઈ ગયા હતા? ફ્રૂટ્સ, ફળો, રેડીમેડ સ્નેક્સ એટલે કે તૈયાર કરેલો નાસ્તો, અથવા તો રો મટીરિયલ્સ ફોર કુકિંગ. હવે જો તમે કાચું બધું રાંધવા માટેનું, રસોઈ કરવા માટેનું કાચો જે સામગ્રી છે તે લઈ જાઓ તો ત્યાં જઈને બનાવવાની અને ખાવા પીવાની વધારે મજા આવે, એટલે રો મટીરિયલ્સ ઓફ કુકિંગ. હવે આમાં દરેક વિદ્યાર્થીના જવાબ અલગ અલગ હોઈ શકે છે. What will you do there? તમે ત્યાં શું કર્યું? તો કે we will play, we play games, dance And play kho kho, cricket, singing songs. ત્યાં તમે શું શું કર્યું? તો કે અમે ડાન્સ કર્યો, ગેમ્સ રમ્યા, ખોખો રમ્યા, ક્રિકેટ રમ્યા અને ગીત ગાયા. Okay, what will be the cost of your trip? તમારી જે પિકનિક કરેલી હતી તેનો ખર્ચો કેટલો થયો? તો કે tickets from my city, town, village, તો આપણે બાઇસિકલ પર ગયા હતા એટલે એનો ઝીરો. ત્યારબાદ food items on the way, રસ્તા ઉપર તમે કંઈક લીધું હોય તો કે એનું પણ ઝીરો, કારણ કે ઘરેથી કાચી સામગ્રી લઈને ગયા હતા. લંચ, તો આપણે કાચી સામગ્રીને એ બધું લઈને ગયા હતા, ત્યાં બધું રેડીને એવું કર્યું એટલે એના 100 રૂપિયા થયા. સાઇટ સીઇંગ ટિકિટ્સ, હવે તમે આજુબાજુની કંઈક વસ્તુઓ જોવા માટે, કંઈક સીન જોવા માટે ટિકિટ લીધી હોય તો આપણે ફાર્મે ગયા હતા એટલે કોઈ પણ ખર્ચો નથી થયો. શોપિંગ, તો ત્યાં કંઈ શોપિંગ થાય નહીં એટલે 0 rupees. Auto fares 0 rupees. ત્યારબાદ મિસલેનિયસ એક્સપેન્સિવ, તો કે બીજો કોઈ પણ ખર્ચો, તો કે 100 રૂપિયા. તો ટોટલ ખર્ચો કેટલો થયો? તો કે ટોટલ ખર્ચો આવશે 200 રૂપિયા. આવી રીતે બધાને આન્સર અલગ અલગ હોઈ શકે છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, છેલ્લે આપણને રિસાઇટ, સિંગ એન્ડ એન્જોય આપેલું છે, તો કે આપણે ઉચ્ચારણ જોઈ લઈએ. Release it now, release it now, just like a big balloon, a prayer to reach the mountains of the moon. To citizens of earth, alas, we say, go find yourself a tree to hug today. And if a grown up says don't be a fool, or is that what they are teaching you in school? Just find this poem and read this simple rhyme. It's cool to hug a tree from time to time. Children, this is how the world can be, making Earth plan A and not plan B. Wear change, share change, sing change, bring change and start by hugging a tree. અહીંયા ટૂંકમાં વૃક્ષને બાથમાં લેવાની વાત થાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં unit number 2 step by step પૂર્ણ થાય છે. યુનિટ નંબર 3 આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આભાર.